તો હવે આ તમે જુઓ, બધા ટેબલ પેક. કોઈક ટેબલ ઉપર ભાઈબંધો સાથે ગોઠવાઈ ગયા તો ક્યાંક ફેમિલી સાથે, બધે જામી છે ત્યાંના ભજીયાની મહેફિલ. કેટલા વખત આવ્યા છો અહીંયા?
હું આજે પહેલી વાર જ આવી છું, ફર્સ્ટ ટાઈમ, પણ બહુ મજા આવી ખરેખર.
પહેલી વખત આવ્યા? સંતોષ થયો?
સંતોષીઓ બધા જ ભજીયા એકો એક સરસ છે, ચટણી સરસ છે અને બહુ જ મજા આવી અને ખરેખર આવવું જ જોઈએ આપણે.
નવ્વાણું રૂપિયા વસૂલ.
નવ્વાણું રૂપિયા વસૂલ, ફૂલ વસૂલ.
એટલે કરી લીધા ને નવ્વાણું? તો આ પાછા રેડી છે નવું ઘાણવું અને હવે સીધું પબ્લિકમાં જશે અલોંગ વિથ ટબલર. ભાઈ, વરસાદની સિઝન શરૂ થઈ પછી ભજીયાના ઘણા બધા વિડીયોઝ બનાવી નાખ્યા. ક્યાંક ભજીયા સસ્તા, ક્યાંક ભજીયા મોંઘા, ક્યાંક ભજીયાની અલગ અલગ વેરાયટીઝ. પણ આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં અઠવાડિયામાં બે દિવસ ભજીયાની મહેફિલ ભરાય છે. ભાઈબંધ દોસ્તારો જોડે ભજીયાની અલગ પ્રકારની મહેફિલ ભરાય છે. એનું કારણ છે ભજીયા અહીંયા નાઇન્ટી નાઇનમાં અનલિમિટેડ મળી જાય છે. ભાઈ, ક્યાં છે અને કઈ રીતે છે એ બધી વસ્તુની ડિટેલ તમને મળી જ જશે, પણ અત્યારના શોર્ટમાં એડ્રેસ કહી દઉં. હું અત્યારે આવી ગયો છું રાજકોટના સાધુ વાસવાણી કુંજ મેઇન રોડ ઉપર અને આ રસ્તો અહીંથી ઓલમોસ્ટ એક કિલોમીટર પછી રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ કે જે માધાપર ચોકડીથી બેડી ચોકડીની વચ્ચે જે એડીબી આવેલું છે, અતિથિ દેવો ભવ, એની એક્ઝેક્ટ સામે જાય છે. અને આમ બાજુથી તમારે આવવું હોય તો પોપટપાડાનું જે અંડરબ્રિજ છે એને પસાર કરી અને આસ્થા ચોકડી વટીને તમે આવી શકો છો. અહીંયા કોઈ પણ વ્યક્તિને સાધુ વાસવાણી કુંજ રોડ કહેશો એટલે તમને એડ્રેસ સમજાઈ દેશે. અને અહીંયા આ છે માહિન મયુર ભજીયા. માહિન મયુર ભજીયામાં તમે સોમ અને ગુરુ સિવાય આવશો તો પછી ચારસો ચાલીસના કિલો લેખે, અને વરસાદની સિઝન હશે કે વરસાદ ચાલુ હશે ત્યારે અનલિમિટેડ નથી એ તમને કહી દઉં. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે આપણે વરસાદના માહોલની અંદર ભજીયાની મહેફિલ માણીએ. તો જુઓ, આજે ઘાણવામાં સતત ભજીયા નાખી રહ્યા છે અને વારંવાર બેક ટુ બેક ઘાણવા ઉતારી રહ્યા છે એ સુનિલભાઈ અહીંના પાર્ટનર છે, જે ખરેખર તો અનલિમિટેડ ભજીયા ખાવાના શોખીન હોય ને એને રાજકોટમાં ખ્યાલ જ હશે. આની પહેલાં પણ નાના મવા સર્કલ પાસે અનલિમિટેડ ભજીયાની એક સ્કીમ હતી અને એ આ સુનિલભાઈની જ હતી. હવે એ અહીંયા શિફ્ટ થઈ ગયા છે રાજકોટના આ અલગ વિસ્તારમાં. આ વિસ્તાર જે છે એ રેલનગરની બરોબર બાજુનો વિસ્તાર કહેવાય છે, સાધુ વાસવાણી કુંજ રોડ. આપનું શુભ નામ?
સુનિલભાઈ પટેલ.
સુનિલભાઈ, તમે અહીંયા પાર્ટનર?
હા, પાર્ટનર.
Very good. સુનિલભાઈ, કેટલા ટાઈમથી આપણી આ ભજીયાની સર્વિસ ચાલુ છે અનલિમિટેડની?
અનલિમિટેડ આપણે અહીંયા રેલનગરમાં તો સાત આઠ મહિના જ થયા છે.
હા હા,
આપણે યુનિવર્સિટી રોડ ઉપર આપણી જૂની બ્રાન્ચ છે.
પણ ત્યાં આલા કાર્ટે મળે, એટલે જેવો ઓર્ડર આપો તમને એ પ્રમાણે.
હા,
અને અનલિમિટેડ જે છે એ ક્યારે ક્યારે હોય?
એ આ અહીંયા અહીંયા જ છે, આપણે રેલનગરમાં જ ત્યાં.
ખાલી રેલનગરમાં જ અનલિમિટેડ છે સોમવાર ને ગુરુવાર.
હા હા,
અને બીજી એક ચોખવટ કરી દઈએ કે વરસાદનો ટાઈમ હોય ત્યારે આપણે આ ત્યારે નથી રાખતા.
ત્યારે નથી રાખતા, ત્યારે પહોંચાય નહીં ને એટલા માટે.
અચ્છા અચ્છા, આપણે કઈ કઈ વાનગીઓ રાખીએ છીએ સુનિલભાઈ?
આપણે બટેટા વડા, ભરેલા મરચાં, લસણિયા, મેથી, પતરી, વાટીદાળ, સમોસા, ડુંગળીના, ચીરિયાના બધા રાખી છે.
હા હા હા, બરાબર, હા, વાહ, બરાબર. આપણે ભજીયા કયા તેલમાં બને?
સિંગતેલમાં બને.
સિંગતેલમાં.
હવ
અચ્છા, આમ નોર્મલી આ તો આપણે અનલિમિટેડમાં જે આપીએ છીએ ભજીયા તમે બોલ્યા, પણ બાકી કઈ કઈ વેરાયટીઝ વધારે રાખ
હા, બાકી એ બધી આઈટમ મિક્સમાં આપણે કિલોના હિસાબે એ રીતે જ આપી છે.
એમ?
હવ
ઘણા લોકો કહેતા હોય છે દાબડા પણ ખાવા મળે છે અહીંયા, દાબડા.
હા, ડાબલા પણ રાખી છે.
ઓકે, વાહ. તો જ્યારે અનલિમિટેડ આવવું હોય ત્યારે એડવાન્સમાં બુક કરાવવું પડે કે શું હોય છે?
હા હા, તમારે એડવાન્સમાં બુક કરાવવું પડે.
રાઈટ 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 અને આમ સાતે દિવસ ચાલુ હોય છે?
હા, ચાલુ સાથે
એવું હોય તો પતરી ગણી દઉં.
સરસ. આમ નોર્મલ દિવસમાં શું ભાવ હોય છે આપણો?
નોર્મલ દિવસમાં આપણે ચારસો ચાલીસના કિલો હોય છે અને સાઠ રૂપિયાની પ્લેટ.
બરાબર, સાઠ રૂપિયાની પ્લેટ.
હા હા, સાંજે.
એ ભજીયાની એની સાંજે જ મળે છે. અને ગાંઠિયા કઈ રીતના હોય છે?
ના, ગાંઠિયાનું હજી આપણે ચાલુ હતું, બધું બંધ કર્યું છે, પાછું ચાલુ કરશું, પણ એનું હજી કારીગર આવે એ રીતે.
બરાબર. અચ્છા, એટલે હજી ગાંઠિયા વાર લાગશે.
હા, થોડીક વાર લાગશે.
બરાબર. કઈ એવી વેરાયટી છે જે તમે જેની તમારે તૈયારી રાખી હોય તોય ઓછા પડે એમ?
બધી એવી જ આઈટમ છે કે આપણે તૈયારી રાખી હોય ને તોય ઓછી પડે. લસણિયા છે, મરચાં છે ભરેલા, બટેટા વડા, વાટીદાળ.
હા હા, બરાબર. પણ તોય અત્યારની સિઝનમાં કઈ વધારે તૈયારી રાખવી પડે તમારે એક્સ્ટ્રા?
વધારે વધારે લસણિયા, મરચાં એ બધું અત્યારની સિઝન પ્રમાણે વધારે રાખવું પડે.
બહુ રાખવું પડે. તો આ પાછા રેડી છે નવું ખાણું, અને હવે સીધું પબ્લિકમાં જશે અલોંગ વિથ ટબલર.
હાલે લેતો જા.
તો આ રીતે સતત પાછા પાછા
રેડી, ઓકે.
તમે જો અત્યારના બધી જગ્યાએ નાના નાના સોશિયલ ગેધરિંગ થતા હોય ને એવું લાગે છે. ચાર પાંચ જણા ઘૂમટું ઓળીને બેઠા હોય, વચ્ચે એક ટેબલ હોય, મસ્ત ભજીયા આપણા જે ફેવરેટ હાલતા હોય, કોઈકને લસણિયા ભાવતા હોય, કોઈકને દાલવડા, કોઈકને પતરીના ભજીયા. તો એ બધા ભજીયાના સ્વાદની સાથે ખૂબસૂરતી શું છે ખબર છે? આરામથી બેસી, કોઈ ટાઈમનું ટેન્શન નથી, બેઠા ખાતા જાઓ, ખાતા જાઓ, ખાતા જાઓ, અને પછી નવ્વાણું રૂપિયામાં એક વ્યક્તિ ઊભો થઈને ઘરે આજનો ડિનર પતાવીને જાય. આવું ગેધરિંગ અત્યારના ફેમિલી ગેધરિંગ ચાલી રહ્યું છે. શું નામ તમારું?
હર્ષુખભાઈ કુબાવત. પહેલેથી એમના ગ્રાહક છીએ અમે ત્યાં.
એમ?
હા, પેલા નાના મવા ત્યાં હતું તો ત્યાં પણ અમે ખાવા જતા, બરાબર.
અરે વાહ. હા, સ્વાદમાં કઈ ફરક લાગે નાના મવાને અહીંયા?
બે સ્વાદમાં તો એક ધારો સ્વાદ છે આ લોકોનો.
એ જ વ્યક્તિ છે બનાવવા વાળા,
હા,
વાહ વાહ, બહુ સરસ. કયા ભજીયા સૌથી વધારે ભાવે?
મને તો વડું છે એ વધારે ભાવે, બટાટા વડું.
હમ મારે એ સવાલ કરવાની એટલા માટે જરૂર નથી કે સર્વિસ કેવી છે, કારણ કે મેં જોયું સતત એ કોઈ પણ જાતનો વિચાર કર્યા વિના બધાને જે આખો થાળ ભરાઈ જાય એટલે અહીંયા મોકલતા જાય, અહીંયા જેટલો ઓર્ડર હોય અહીંયા પતાવી દે ને પાછો સીધો થાળ અહીંયા ભરાતો જાય.
ગરમા ગરમ બહુ મસ્ત ભજીયા મળે છે.
અને ત્યાં ત્રણ પ્રકારની ચટણી વચ્ચે રાખી દીધી છે. દરેક ટેબલ ઉપર એ રીતના ચટણીના ચોકી રાખી દીધી છે ચટણીની.
ચટણી.
વચ્ચે છાશ જેને જોતી હોય એ આલા કાર્ટ આવે છે, છાશ આલા કાર્ટ છે એક્સ્ટ્રા, એ અલગથી છે. પણ જો આ આંટીએ મસ્ત દાલવડા મરચાના ભજીયા લઈ લીધા છે તો.
સર્વિંગ કરીને રાખ્યા છે. અમે અહીંના અહીંના ભજીયાના ફેન છીએ, અમે બહુ જૂના કસ્ટમર.
એટલે ભજીયાની સાથે એક સોશિયલ ગેધરિંગ એ પણ મહત્વની વસ્તુ છે કે તમે અહીંયા આવો એટલે તમને એ ટેન્શન નથી કે હવે બજેટ વધી જશે, તમને ખબર છે પહેલેથી કે આટલું બજેટ છે અને એમાં તમારે
હા, અને ઘેર આ કુટારો ન કરવો પડે. અહીંનો અમારે જે અમને સ્વાદ જોઈ છે ને,
આ જો રસોડાની રાણી બોલી ગયા કે ઘરે કોટારો ન કરવો પડે.
જે સ્વાદ અમારે જોઈ છે એ અમારે મળી જાય છે. અમારે ઘરે આટલા બધા કરવા નથી પડતા.
એવું નથી કે ખાલી ફેમિલીઝ જ છે, જે ભાઈબંધોનું ગેધરિંગ છે ને એ પણ ભજીયાની સાથે થતું હોય છે. જો અહીંયા ઘણા બધા મિત્રો અત્યારે બસ પૂરું કરી નાખ્યું, સંકેલો કે હજી આવવાના છે. અરે વાહ, ગ્રેટ ગ્રેટ. તો શું ભણો છો બધા કે જોબ કરો છો? ભણી છો? અરે વાહ. તો ભણતા ભણતા એક લિમિટેડ બજેટ મમ્મી પપ્પાએ આપ્યું હોય પોકેટ મનીમાં, તો એના માટે આ કેવું લાગે છે?
એકદમ જોરદાર.
હે, કંઈક બોલો બોલો, તમે બોલો, લ્યો માઇક લ્યો.
સારું સારું છે.
શું નામ તમારું? સ્મિતભાઈ. તમે કેટલી વખત અહીંયા આવ્યા? ફર્સ્ટ ટાઈમ છે. વસૂલ થઈ ગયા પૈસા? નાઇન્ટી નાઇનમાં unlimited. કઈ વેરાયટી સૌથી વધારે ભાવી?
બહુ મસ્ત, બધી સારી છે.
બરાબર. તમે આડે દિવસે આવો એટલે સાઠ રૂપિયાની એક પ્લેટ હોય છે, ઓલમોસ્ટ દોઢસો ગ્રામ જેટલા ભજીયા આવતા હોય. પણ તમારે બધા ટેસ્ટ કરવા હોય તો I would suggest કે સોમવાર કે ગુરુવાર આવો ને તો તમે બધી વસ્તુ આરામથી ટેસ્ટ કરી શકો. એટલે આજે આપણે નાઇન્ટી નાઇનવાળું કૂપન લઈશું. બાપુ, અમને એક નાન એક કૂપન અનલિમિટેડનું આપો અને એક છાશ.
આમ તો મારી ઈચ્છા આજે ખાલી એક પ્લેટ ભજીયા ખાવાની હતી, પણ એમાં એક એક પીસ જે છે બધા એ સિક્સટી રૂપીઝમાં ન આવે. લસણિયા છે, મરચાં છે, એ બધા તમે ગણવા બેસો તો કદાચ કંઈક વસ્તુ રહી જાય ને આપણે ડ્રોપ કરવાનો હતો વખતે કોઈ વસ્તુ, એટલા માટે જાય નાઇન્ટી નાઇન વાળું લીધું. તો ફ્રેન્ડ્સ, આ બની ગયા છે આપણા ભજીયા અને આ બધી અલગ અલગ વેરાયટીઝ જે છે. એક તો મરચાં ચીરિયા છે, મરચાં ભરેલા છે, આ મરચાં ચીરિયા છે, આ દાલવડા છે, બટાકાવાળા, લસણિયા અને મસ્ત મેથીના ભજીયા, પતરી તો ખાસ. અને અહીંયા આડાવારે દાબડા પણ મળે છે, સમોસા પણ મળે છે, દહીંવડા પણ મળે છે. અહીંયા તમને કહેવા જઈ રહ્યો છું કે આ તમને દેખાડવા માટે આ બધી વેરાયટીઝ છે અને આ હું કદાચ આ નહીં આના કરતાં ત્રણ ગણા પણ ખાઈ લઉં તોય મને અહીંયા કોઈ ના નહીં પાડે. પણ મેઇન વસ્તુ એ છે કે એક તો ફૂડ બ્લોગિંગ કરવા જતા હોય એટલે આપણી એક પેટની લિમિટ આવી જ ગઈ હોય, એટલે આમાંથી હું બહુ સિલેક્ટેડ વસ્તુ લઈ લઈશ, બધી ચાખવા માટે બધી એક એક લઈ લઈશ. ખાસ કરીને મરચાં પતરી, મેથીના, દાલવડા, પતરીના, આ બટાટાવડા, મસ્ત દાલવડા છે બીજા, અને ભરેલા મરચાં. તો ફાઇનલી હવે આપણે આ મરચાં પટ્ટીથી ચાલુ કરીએ. બ્લોગર જ્યારે શૂટ કરતો હોય ને ત્યારે રીલ પણ બનાવતો હોય, ફોટા પણ શૂટ, થંબનેલ પણ બનાવતો હોય, સ્ટોરી પોસ્ટ કરવાની હોય એટલે એના માટે પણ ફોટા પડતા હોય. એટલે ભજીયા સતત ગરમ આવતા હોય, પણ જ્યારે અમારા ખાવાનો વારો આવે ને ત્યારે કોઈ પણ ફૂડ વેરાયટી જે છે એ દમ તોડી જોઈ ગઈ હોય. પણ અહીંયા મસ્ત ભજીયા હજી ગરમા ગરમ છે, હજી પણ તમે કોઈ વસ્તુ તોડો તો એની અંદરથી વરાળ નીકળે છે. વાહ, ભરેલા મરચાંની અંદર પણ એ જ સરસ સ્વાદ છે જે આપણે નોર્મલી કાઠિયાવાડની ફ્લેવર કહી શકાય. ભરેલા મરચાંની અંદરનો મસાલો પણ. હા, એ મેં જ્યાં આપણે ઇન્ટરવ્યૂ લીધો ને, અહીંયા જે ઓનર છે અને સાથે જે ઘાણવો ઉતારતા હતા એમના પાર્ટનર છે, એમની સાથે મેં વાત કરી. આ ભજીયા છે શુદ્ધ સિંગતેલમાં બને છે. મેં અમુક જગ્યાએ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં અને અમુક જગ્યાએ જોયું છે પંજાબી રેસ્ટોરન્ટમાં, જ્યારે અનલિમિટેડ થાળી હોય ને એનું શાક હોય એ ઓલરેડી અલગથી બની ગયું હોય, અને જ્યારે તમે આલાકાર્ટમાં એટલે કે બસો રૂપિયાવાળી ડીશ કે ત્રણસો રૂપિયાવાળી ડીશ લ્યો તો તમારા માટે સ્પેશિયલ શાક બને ત્યાં. અહીંયા એવું નથી. અનલિમિટેડ ભજીયા અને જે અઢીસો ગ્રામ, એક કિલો, બે કિલો, પાંચ કિલો લેવા આવ્યા છે ચારસો ચાલીસના કિલો લેખે, એના માટે જે ભજીયા એક જ ભજીયા બને છે.
જે મેં તમને વાત કરી કે જે ચાર પાંચના ગ્રુપમાં આવે વાતો કરતા જાય, ખાતા જાય, એ મારું ગ્રુપ તો તમે જ છો યાર. હું વાતો કરતો જાઉં, ખાતો જાઉં છું, પછી ભજીયા તમારી સાથે વાત કરતાં કરતાં ઓવરડોઝ થઈ જાય. એના કરતાં એક કામ કરીએ, મારી વાતોને અહીંયા પૂર્ણ વિરામ આપું છું અને જે ભજીયાને અલ્પવિરામ આપ્યું છે ને એ પણ હમણાં પૂરા કરું છું. આ પ્લેટની અંદર જે પૂરા કરીએ અને પછી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.